નમસ્કાર, હું Mahesh Barad. આજ રોજ બાર ઓગસ્ટ એટલે લાઇબ્રેરી સાયન્સના પિતા પદ્મશ્રી ડૉક્ટર એસ આર રંગનાથનના જન્મજયંતિ નિમિત્તે દેશભરમાં રાષ્ટ્રીય લાઈબ્રેરીયન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે દેશભરના લાઇબ્રેરીમાં સેવા બજાવતા બધા જ લાઇબ્રેરિયન મિત્રોને, ભાઈઓને, બહેનોને આજના લાઇબ્રેરિયન દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સાથે જ દુઃખ સાથે કહેવું પડે છે કે કોડીનાર તાલુકામાં રમતગમત અને સાંસ્કૃતિક મંત્રાલય હસ્તક સરકારી લાઇબ્રેરી આવેલી છે, જેમાં ગત વર્ષ બે હજાર એકવીસથી કાયમી લાઇબ્રેરિયન ન હોય, ઇન્ચાર્જ લાઇબ્રેરિયન તરીકે અને આઉટસોર્સથી મૂકેલા પટ્ટાવાળા દ્વારા લાઇબ્રેરી ચલાવવામાં આવી રહી છે. ત્યારે હાલ શિક્ષણનું સ્તર, વાચકો તેમજ સ્પર્ધાત્મક પરીક્ષાઓનો સમય હોય, લાઇબ્રેરીનું મહત્ત્વ વિશેષ અત્યારના સમયમાં ખૂબ જ વધી ગયું છે. અત્યારે જે લાઇબ્રેરિયન કોડીનારમાં ઇન્ચાર્જમાં છે, એમને કોડીનાર સરકારી તાલુકા પુસ્તકાલયની સાથે જ અન્ય ત્રણ લાઇબ્રેરીનો પણ ચાર્જ છે. આમ જોવા જઈએ તો આ પરિસ્થિતિ સમગ્ર ગુજરાતમાં છે. એક લાઇબ્રેરિયન પાસે ત્રણ ત્રણ, ચાર ચાર, પાંચ પાંચ લાઇબ્રેરીનો ચાર્જ રહેલો છે, જે ગુજરાતમાં લાખો શિક્ષિત બેરોજગાર યુવાનો એની એની રોજગારી સામેના ભવિષ્ય સામે પણ ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. સરકાર આ શિક્ષિત અને સક્ષમ બેરોજગાર યુવાનોને રોજગારી આપવા માટે ચિંતિત નથી. ત્યારે આજરોજ રાષ્ટ્રીય લાઇબ્રેરિયન દિવસ નિમિત્તે કોડીનાર તાલુકા સરકારી લાઇબ્રેરીમાં કાયમી ફૂલ ટાઈમ લાઇબ્રેરી લાઇબ્રેરિયનની નિમણૂક કરવામાં આવે એ માટે આજરોજ અમે રમતગમત અને સાંસ્કૃતિક વિભાગના મંત્રી શ્રી મુળુભાઈ બેરાને લેખિત રજૂઆત સાથે જ આ વિડીયો સંદેશ મારફત પણ અમે માંગણી કરીએ છીએ, વિનંતી સહ માંગણી કરીએ છીએ કે લાઇબ્રેરીમાં ના વાચકો અને શિક્ષિત બેરોજગાર યુવાનો કે જેમને પ્રાઇવેટ ખાનગી લાઇબ્રેરીઓમાં ઊંચી ફી આપી અને વાંચવા માટે જવું પડતું હોય, સાથે જ ખાનગી પ્રકાશનો અને ગ્રંથ નિર્માણ બોર્ડના સંદર્ભ પુસ્તકો ખૂબ જ મોંઘા હોય છે, જે આ બેરોજગાર યુવાનોને પરવડે તેમ ન હોય. સરકારી પુસ્તકાલયમાં આ સ્પર્ધાત્મક પરીક્ષાઓના દરેક પ્રકાશનોના પુસ્તકો ઉપલબ્ધ હોય, સંદર્ભ ગ્રંથો ઉપલબ્ધ હોય અને કરંટના માસિક magazine, newspaper, English, Gujarati, Hindi આ ઉપલબ્ધ મોટાભાગે હોય છે, પરંતુ લાઇબ્રેરિયન ના હોવાના કારણે વાચકો અને વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. એમની જે જરૂરિયાતની સુવિધાઓ પ્રત્યે દુર્લક્ષ સેવવામાં આવે છે. એટલે વાચકો અને સ્પર્ધાત્મક પરીક્ષાની ખાસ તો તૈયારી કરતા જે બેરોજગાર યુવાનો છે એના વિશાળ હિતને, એના ભવિષ્યને ધ્યાનમાં રાખી આજરોજ અમે ગુજરાત સરકાર પાસે માંગણી કરીએ છીએ કે કોડીનાર સરકારી તાલુકા સરકારી પુસ્તકાલયમાં વહેલી તકે કાયમી લાઇબ્રેરીયનની નિમણૂક કરવામાં આવે એવી અમારી માંગણી સહ વિનંતી છે. જય હિન્દ, જય મા ભારતી.